નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 6, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ત્રીજું યુનિટ નામ છે ઇન ફ્યુચર, એટલે કે ભવિષ્યમાં. આ યુનિટની આજે આપણે છઠ્ઠી એક્ટિવિટી ભણવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની 5 એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 6. એક્ટિવિટી નંબર 6 શું કહે છે કે પ્લેસ the letters. Letters એટલે થાય શબ્દો, અક્ષર. કે પ્લેસ the letters એટલે કે અક્ષરોનું સ્થાન બદલો, ઇન the correct order, વ્યવસ્થિત ક્રમમાં, to form names of flowers, ફૂલોના નામ બનાવવા માટે. બરોબર? To form name of flowers એટલે કે અહીંયા જે શબ્દો આપણને આપ્યા છે ને, એ શબ્દોમાં જે અક્ષરો છે એ અક્ષરો આડાઅવળા થઈ ગયા છે, એને આપણે વ્યવસ્થિત ક્રમમાં ગોઠવવાના છે, જેનાથી એક ફૂલનું નામ બને. ઓકે, ચાલો પ્રયત્ન કરીએ. મેં તમારી માટે આન્સર તૈયાર રાખ્યા છે. તો પેલું જે PAETWEES છે ને, એનો મતલબ થાય છે, એનો આપણે આમ વ્યવસ્થિત ફેરવીએ તો મતલબ શું થાય? સ્વીટ પી. પછી MRAJDOLG, તો એને આમ તેમ કરવાથી વ્યવસ્થિત જવાબ બને છે શું? મેરીગોલ્ડ એટલે ગલગોટો. પછી JMIS, તો શરૂઆત જે થી એન્ડ ઈ થી, શું બનશે? જેસ્મિન. ત્યારબાદ TLOUS, sir TLOUS આપણને ખબર છે, એલ અને એસ, લોટસ, કમળ બને છે આનાથી, હે ને? આવી રીતે વિદ્યાર્થી મિત્રો ક્રમમાં જે છે બનાવી નાખવાનું. આગળ હું આપ્યું છે ARGOM, તો મોગરા બનશે એનાથી, MOGRA, મોગરાનું ફૂલ. પછી DHAALI, તો દહેલિયા બનશે. ત્યારબાદ XOLPH, ફ્લોક્સ બનશે. ANSPY, એનાથી પેન્સી બનશે. અને BISIHCUS, hibiscus નામનું જે છે ફૂલ તૈયાર થાય છે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો શબ્દોને આપણે અરેન્જ કરવાથી આ રીતે જે છે જવાબ બની જાય છે અને એક ફૂલનું નામ જે છે તૈયાર થઈ જાય છે. ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, અમે તમારી માટે લાવ્યા છીએ એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, જેની અંદર મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન તૈયાર છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ઓકે, ચાલો આગળ વધીએ.
આગળ શું કહે છે? બી, પાર્ટ બી, કે you have visited your school garden, કે તમે તમારા સ્કૂલના ગાર્ડનની મુલાકાત લીધી છે, and seen different kinds of plants. Plants એટલે છોડ, ડિફરન્ટ કાઇન્ડ્સ એટલે અલગ અલગ પ્રકારના. તમે અલગ અલગ પ્રકારના છોડ જોયા છે. શ્રબ્સ, શ્રબ્સ એટલે થાય છે ક્ષુપ, એ જોયા છે, અને ટ્રીઝ એટલે કે વૃક્ષો જોયા છે. છોડ જોયા છે, ક્ષુપ જોયા છે, વૃક્ષો જોયા છે. This grid has the names of different parts of the tree. કે અહીંયા જે ગ્રીડ છે, ગ્રીડ એટલે થાય શું ખબર? શબ્દોની રચના. અહીં અક્ષરોની રચના આપી છે કે જેની અંદર અલગ અલગ ભાગ છે, વૃક્ષોના અલગ અલગ ભાગના નામ લખ્યા છે. Look at these words. શબ્દો સામું જુઓ. કયા શબ્દો? Bud, pod, leaf, stem, roots, thorns, branches અને ફ્લાવર્સ. આ શબ્દો જે છે આપણે શોધવાના છે, બરોબર? Find at least as fast as you can, vertically, horizontally and diagonally. આ ત્રણ રીતે જે છે આપણે શબ્દોને ગોતી શકીએ છીએ. કયા કયા શબ્દો ગોતવાના છે? Bud, pod, leaf, stem, roots, thorns, branches અને ફ્લાવર્સ. ઓકે, તો ચાલો શબ્દો શોધીએ. મેં તમારી માટે આન્સર તૈયાર રાખ્યો છે. જો અહીંયા છે બડ, પછી અહીંયા છે શું? ફ્લાવર્સ, પછી અહીંયા પોડ છે, અહીંયા લીફ એટલે કે પાંદડું મળી જાય છે આપણને, પછી આ સ્ટેમ એટલે કે થડ મળી જાય છે, અહીંયા થ્રોન્સ એટલે કે કાંટાઓ મળે છે, આડું મળે છે બ્રાન્ચીસ, અને અહીંયા આપણને મળે છે રૂટ્સ એટલે કે મૂળ. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણા તમામે તમામ જવાબ આપણને આ ચોકઠામાંથી જે છે વ્યવસ્થિત રીતે મળી જાય છે. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 3ની એક્ટિવિટી નંબર 6. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની સાતમી એક્ટિવિટી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.